કષ્ટથી કષ્ટભંજન સુધી ભાગ 2. જન્મ અસ્ત થતા પહેલા જન્માષ્ટમી. અમદાવાદની એક મોડર્ન યુવતી હતી. એનું નામ હતું સ્નેહા. ઘરની એકમાત્ર દીકરી. અભ્યાસમાં તેજ, સુંદર અને સ્વતંત્ર વિચારો ધરાવતી. બધું સાજું હતું, સિવાય એક બાબતને. એ પ્રેમમાં પડી ગઈ હતી અને એ પ્રેમ એના જીવનનો સૌથી મોટો વિશ્વાસ હતો અને એ જ વિશ્વાસ એના જીવનનો સૌથી મોટો દુઃખ બનીને તૂટી પડ્યો. 4 વર્ષનો વિશ્વાસ એક જ મિનિટમાં તૂટી પડ્યો. જ્યાં સ્નેહા મીઠા સપના જોતી હતી, ત્યાં હવે રોજ બોટલ અને સિગરેટ એના સાથી હતા. રોજ રાત્રે દારૂમાં ડૂબતી અને રોજ સવારે તૂટી ગયેલી આંખોથી દુનિયાને માફક પડતી. જીવન ઉજાસથી અંધકાર તરફ જતું રહ્યું. એક દિવસ એના માતા પિતાએ એને બેસાડીને કીધું, આવી રીતે તો ક્યાં સુધી જીવાશે? આ જીવનનો તો અર્થ જ ન રહ્યો. પણ એને વાત ઉપર ધ્યાન ના આપ્યું. એ જ રાત્રે એની બહેન જેવી બહેનપણી એને મળવા માટે આવી. એ એટલું જ બોલી કે તારો જન્મ અસ્ત તરફ જાય એ પહેલા તું સાળંગપુર આવીને જન્માષ્ટમી ઉજવવા માટે આવ. સ્નેહાના મુખેથી ના આવતા પહેલા હા આવી ગઈ. સ્નેહાને એ પણ ખબર ન હતી કે સાળંગપુર ક્યાં આવ્યું છે. બસ એ જ સમયે તેને નક્કી કરી લીધું કે મારા જીવનનું અસ્ત થતા પહેલા હું જન્માષ્ટમી ઉજવીને આવું. જન્માષ્ટમીના એક દિવસ અગાઉ પોતાની કાર લઈને રાત્રે નીકળી પડી. રસ્તામાં ન ભૂખ લાગી, ન થાક લાગ્યો, જેમ કે દાદાએ જ એને હાથ પકડીને બોલાવી હોય. મંદિરના દરવાજા ખુલ્યા નહીં એ પહેલાં તે ત્યાં પહોંચી ગઈ. મંદિરના દરવાજા ના ખુલ્યા ત્યાં સુધી તે ત્યાં દરવાજા પાસે જ બેસી રહી. સવારના દર્શનમાં એ પહેલી વાર કષ્ટભંજન દાદાને જોયા. આંખોથી અશ્રુના ધોધ વહી ગયા. શરીર તો દાદાની મૂર્તિ સમાન શાંત હતું, પણ અંદર એવી બીમો પાડતી કે આંખથી આંખ મળે નહીં. એણે દાદાને પૂછ્યું, શું મારે ખરેખર તૂટી જવું જોઈએ દાદા? શું મને કોઈ પણ તોડી નાખે તો મારે જીવન છોડી દેવાનું? દાદાના ચહેરા પર દેખાતી ઓજસ, શાંતિ અને રાક્ષસને હરાવનાર ભયાનકતા, એ ક્ષણે એની અંદર એવી શક્તિઓ જાગવાની શરૂઆત થઈ. ત્યાં દાદાની આરતી પૂરી થઈ. હનુમાન ચાલીસા વાંચી, આંખો બંધ કરી એને દિલથી કહ્યું, હવે જીવન જીવાશે, એ પણ તમારી સાથે દાદા. એ જ દિવસથી દારૂ અને સિગરેટ છૂટી ગઈ. દુઃખ હજુ પણ હતું, હવે એ દુઃખ સામે લડવાની તાકાત આવી ગઈ.
રોજ સવારે હનુમાન ચાલીસા, દર શનિવારે ઉપવાસ અને દર મહિને સારંગપુર દર્શન એના જીવનનો ભાગ બની ગયો. 6 મહિનામાં એણે સ્વતંત્ર થેરાપી સેન્ટર શરૂ કર્યું. આજે એ સ્નેહા જે છોકરીઓ હારી ગઈ હોય એના જીવનનો પ્રકાશ આપે છે. આજે પણ મનમાં એક જ વાત કહે છે, સારું થયું મારો જન્મ અસ્ત થતા પહેલા જન્માષ્ટમી ઉજવવા માટે સારંગપુર આવી ગઈ. જય શ્રી રામ, જય કષ્ટભંજન દાદા. તમે પણ તમારા જીવનનું અસ્ત ના થાય એ પહેલાં જન્માષ્ટમી ઉજવવા માટે સારંગપુર પધારો. જય શ્રી રામ, જય કષ્ટભંજન દાદા. અને જો તમને મારો આ વિડીયો પસંદ આવે તો ખાસ ફોલો, લાઈક અને શેર કરવાનું ના ભૂલતા. જય શ્રી રામ.